ડુંગળી અને ચવાણાનું શાક. આ ટામેટું આટલું, ચવાણું, ડુંગળી, મરચાં, મીઠો લીમડો, મરચું, મીઠું, હળદર. તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું.
હું કે ભાઈ, રસ્તામાં કઈ તકલીફ નથી પડી ને?
એમાં થોડી હળદર નાખીશું.
સાસા ભરીને આવ્યા.
પછી એમાં થોડી ડુંગળી નાખીશું.
પાછો લેશે વાત હું કે મારું શાક સારું બન્યું ને? હું કે ભાઈ, મસ્ત લાગે ને? શાકનું નામ શું છે ખબર છે તમને?
ડુંગળીમાં તેલ છૂટી ગયું છે. હવે થોડી વાર હલાવીશું.
મેં ક્યાં કીધું ઓનલાઈન હતું? હે? એવું ના હોય મિત્રો, પાણીપુરી ના ખવાય.
એમાં ટામેટું નાખીશું.
તમને મજા આવે ને એ ખવાય, બરાબર? બીજા બધા કર્યા રાખે, ભાવતું હોય તો પાણીપુરી ખવાય. હા, બીજા ગમે એ કર્યા રાખે. પાણીપુરી તમને ભાવે ને તો ખાવાની ભાઈ. હા, રામ રામ. ઘણી બધી માથાકૂટ કરી, ઘણા બધા રેટ કર્યા. તમે કોઈને પ્રેમ કરતા હો ને તો ભાઈ કે કંઈક ને કંઈક
એમાં થોડું મીઠું નાખીશું.
વાતો કરવી પડે. આ પ્રેમ છે, આ પ્રેમ છે સાહેબ તમારો. ભલે ભલે.
સૂકું મરચું નાખીશું,
ચતુરભાઈ,
ધાણા જીરું,
જુદા લેડીઝ લોકોને ફોટા પાડવાનો છે ને ભાવ છે.
મસાલો બધો ભેગો કરી દીધો.
અમને કોઈ દી આવા વાળા
મિક્સ થઈ ગયો.
ખોટા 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 પછી ફોટા પાડે, પછી ફોટા પાડે એક લોકેશન ઉપર.
હવે પાંચ મિનિટ તેલ ફૂટી જાય, મસાલો ચડી જાય ત્યાં સુધી રાખીશું.
હે લે.
મસાલો ચડી ગયો. હવે એમાં થોડું પાણી નાખીશું.
માટે રાવલ.
પાણી ઉકળે એટલે ચવાણું નાખીશું. ચવાણું નાખી દીધું છે. શાક થઈ ગયું તૈયાર. જુઓ, દેખાતું હશે અંદર ચવાણું નાખેલું.
ગાડીમાં તો બેસી ગયો, પણ તમે મને એ ખબર નથી ખાવા ક્યાં લઈ જાવ. ખાવું હોય તો અહીંયા ખવડાવે.
તૈયાર થઈ ગયું છે.